ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી ખાતે સીઈટીના પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ ખાતે કોમન પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ જણાવ્યું હતું કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ છે. આ પરીક્ષામાં મેરિટમાં આવવાથી જ્ઞાન શક્તિ, જ્ઞાન શક્તિ ટ્રાયબલ, રક્ષા શક્તિ, મોડેલ સ્કૂલ, એકલવ્ય સ્કૂલ નિવાસી શાળામાં પ્રવેશ આપવામાં આવતો હોય છે. સાથે સાથે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો પણ લાભ મળતો હોય છે. ત્યારે ધોરણ ઋણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ કોમન પ્રવેશ પરીક્ષા અતિ મહત્વની હોય છે. વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે તે માટે અંદાજે સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તકોનું વિતરણ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક દિલીપકુમાર એચ મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.